આજે ચોથી ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તી રે કે દીન વચન નવ ભાખે. બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી, મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. બ્રહ્માનંદ સ્વામીના શુરવીરતાના આ પદોમાંના પહેલા પદની આ ચોથી પંક્તિ છે. બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી, જેનામાં શુરવીરતા છે, મર્દાનગી છે, હિંમત છે, નિયમ ધર્મ અને આજ્ઞા ઉપાસનાની દ્રઢતા છે, સંત અને ભગવંતના માટે મરી મટવાની ખેવના છે, જે મનગમતું મૂકીને કેવળ અને કેવળ મહારાજની મરજી, રુચિ, રસ, અભિપ્રાય પ્રમાણે ચાલે છે, જગતના પંચ વિષય લોકલાજનો ત્યાગ કરી ભગવાનનું નિરંતર ભજન કરે છે, જેણે દેહને ખોટું કર્યું, જગતનું નાશવંતપણું જાણ્યું, સર્વમાંથી પ્રીતિ તોડી અને ભગવાનમાં જોડી, જે ભગવાનમય બની ગયા છે, એવા જે ભગવાનના ભક્ત છે એના માટે તો બલિહારી. ત્યાં બુદ્ધિનું બળ મૂકી દેવાનું મન થાય, સત્તાનું બળ મૂકી દેવાનું મન થાય, સંપત્તિનું બળ મૂકી દેવાનું મન થાય, વિદ્વતા અને બીજી ઘણી બધી આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત કરી હોય એનું પણ બળ મૂકીને એવા ભક્તના ચરણ કમળમાં મસ્તક ઝુકાવવાનું મન થાય. કારણ કે મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી.
ભલે મરવું પડે તો મરી જવા તૈયાર છીએ, પરંતુ જે ટેક લીધી છે, પ્રતિજ્ઞા કરી છે, એનો ક્યારેય પણ ત્યાગ ન કરે, એમાં પાછી પાની ન કરે. બીજા એક પદની અંદર બ્રહ્માનંદ સ્વામી લખ્યું છે, પેટ કટારી રે મારીને સન્મુખ ચાલે. રણના મેદાનની અંદર યોદ્ધો પોતાના પેટની અંદર કટારી મારી મરણીઓ થઈને લડવા માટે નીકળ્યો હોય, એ પાંચ પચાસને મારીને ભલે પછી મરે, પરંતુ પાછી પાની ક્યારેય પણ ન કરે. એમ જેણે પોતાના મનને મારી નાખ્યું હોય, લોકલાજનો ત્યાગ કરી દીધો હોય, અણસમજણ અળગી કરી હોય અને માત્ર ને માત્ર ભગવાન અને સંતને રાજી કરવાની તમન્ના અને ઝંખના જેના મનની અંદર છે, એવા ભક્તની આ વાત છે. એટલા માટે તો કહેવામાં આવ્યું કે હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને. ભગવાનનું નામ લેવું, માત્ર જબાન દ્વારા લેવું એ બહુ આસાન છે. બાળકને બોલીશું તો એ પણ બોલશે. પાંજરામાં પુરાયેલો પોપટ હોય એને પણ કહેવામાં આવે અને શીખવાડવામાં આવે તો એ પણ રામ રામ બોલશે. પરંતુ રામ કોણ છે, ઘનશ્યામ કોણ છે, ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ કોણ છે, એના ધારક સંત કોણ છે, એનો શું મહિમા છે, એનું તાત્વિક અને આધ્યાત્મિક સ્વરૂપ શું છે, એ સમજીને ભગવાનનું નામ લે એ ભક્ત સાચો છે. વિઘ્નોના, દુઃખોના, વિપત્તિના વાદળો વરસી જાય તો પણ ભગવાનનું ભજન કરવામાં પાછી પાની ન કરે. દુઃખ પડે દિલગીર ન થાવું, સુખ મળે હરખાઈ ન જાઉં, સદાય હિંમત હૈયેથી નવ હારીએ રે. દુઃખમાં ઉદ્વિગ્ન ન થવું અને સુખમાં છલકાઈ ન જવું. ભગવાનનો ભક્ત હંમેશા સ્થિર રહે, ધીર રહે, ગંભીર રહે. એ ક્યારેય પણ ઉદાસ ન થાય, નિરાશ ન થાય, હતાશા ન આવે, મોડી વાત ન કરે. તો શુરવીરતાની, હિંમતની, મર્દાનગીની વાતો કરી છે. એ સાચી શુરવીરતા એને કહેવાય કે ભગવાનને ઓળખે. સાચી શુરવીરતા અને સાચું ભક્તપણું એને કહેવાય કે પોતાની નજર સામે ભગવાન પુરુષોત્તમ નારાયણ મનુષ્યાકાર વિચરતા હોય એમાં જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ મનુષ્ય ભાવ આવવા ન દે એ શુરવીર સાચો, એ ભક્ત સાચો. ભગવાનને ઓળખે તે ભક્ત, ભગવાનની મરજીથી વિભક્ત ન થાય એનું નામ ભક્ત. શુરવીરતા અહીંયા દાખવવાની છે. કોઈ દિવસ અહંકારને તાબે ન થાય, ઈર્ષાથી ન લેવાય. ક્યારેય પણ કોઈ પણ સંત કે હરિભક્તનો કે ભગવાનના ભક્તનો, એ રામને માનતો હોય, કૃષ્ણને માનતો હોય, શિવને માનતો હોય, એનો પણ અભાવ અવગુણ ન લે, એના પ્રત્યે ઘૃણા અને તિરસ્કારની ભાવના ક્યારેય પણ ન થવા દે, એનું નામ શુરવીર ભક્ત છે. જુઓ, ગુણાતીત ગુરુ પરંપરાની અંદર મહારાજથી માંડીને સૌ કોઈના જીવનની અંદર ડોક્યું કરશું ત્યારે ખ્યાલ આવશે એ ગમે તે પ્રકારના આસ્તિક ભક્ત મનુષ્યો કોઈ પણ આવે, એનો આદર કર્યો છે, સન્માન કર્યું છે, એની આધ્યાત્મિકતા ઓછા વધતા પ્રમાણમાં હોય ને એને જોઈને રાજી થયા છે. કોઈ જૈન સંપ્રદાયના આખા વર્ષના ધારણા પારણાના તપ કરતા હોય એને જોઈને પણ રાજી થયા. કોઈ માતાજીનો ભુવો પોતાના મઢની અંદર આરતી કરતો હોય, ધૂપ કરતો હોય અને પૂજા પાઠ કરતો હોય, એને જોઈને પણ રાજી થયા છે. સાચી આધ્યાત્મિકતા ત્યાં છે. નિર્મત્સરપણું આવે, કોઈના માટે ક્યારેય પણ અણગમો ન થાય, અભાવ ન આવે, અરુચિ ન થાય, એમાં સાચી શુરવીરતા છે. લાખ રૂપિયા આપી દેવા સહેલા છે. પોતાના ત્રણે ત્રણ દીકરાઓને ભગવાન અને સંતના ચરણકમળમાં સાધુ થવા માટે અર્પણ કરી દેવા તે પણ સહેલા છે. પરંતુ એ કર્યા પછી એનો લેશ માત્ર અભિમાન ન થાય, ઘમંડ ન થાય, કોઈના માટે અદેખાઈ ન થાય, ત્યારે સમજવું કે એ ભક્ત શુરવીર છે. આ ગુણાતીત ગુરુવર્યો અને વર્તમાન સમયની અંદર ત્યાગવલ્લભ સ્વામી, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, અક્ષરચરણ સ્વામી, આ બધા સંતો એ કક્ષાના સંતો છે. એ કક્ષાની એમની આધ્યાત્મિકતા છે અને એટલા માટે એને જોતાની સાથે આપણું અંતર ઠરે છે. ન નમાવવું હોય તો પણ આપણું મન, આપણું હૃદય અને આપણું મસ્તક એમના ચરણ કમળમાં ઝૂકી જાય છે. આ સાચી શુરવીરતા છે, આ સાચું ભક્તપણું છે. અને આવું ભક્તપણું જ્યારે ભક્તના જીવનમાં આવે તો ભગવાન એના નામની માળા કરે છે. જે તન, મન, ધન, કુટુંબ, પરિવાર સર્વસ્વ સમર્પણ કરી દે અને ભગવાનની મરજીથી વિરુદ્ધ એક ડગલું પણ ન માંડે, સંકલ્પ સુદ્ધા ન કરે, એમાં સાચી મર્દાનગી, એમાં સાચી શુરવીરતા છે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી ગાઈ ઉઠે છે, બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી. બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી, મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી. મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.